આંગણવાડી અને શાળા બંને અલગ અલગ કોર્પોરેશનના વિભાગો હસ્તક કામ કરે શાળા બોર્ડ છે એમાં શાળા આવશે આંગણવાડી છે આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ હસ્તક આવશે અને બંને છે એ અમારે ઘણી આંગણવાડીઓ એવી હોય કે જેમાં એક જ રૂમની જરૂર પડતી હોય એટલે અમારી શાળાઓની અંદર ચાલતી હોય છે એટલે આ જે કેસ આજે મારી સામે સવારે મને વાત મળી છે કે આંગણવાડીના કોઈ બાળકને શાળાના આચાર્યએ કંઈક દારો ડોપરો આપ્યો છે કે કંઈક ચીટીઓ ભર્યો છે કે એવી કંઈક વાત મને મળી છે આ બાબતે કોઈને તપાસ ન આપતા હું પોતે તેની તપાસ કરવાનો છું અને એમાં જે તથ્યો આવશે એના નિયમ અનુસાર જે કંઈ પણ પગલાં લેવાના થશે એ એ સામે ઉલેશ એ તો કહેવાય સરકારી તંત્રની અંદરનો બે વિભાગ છે ચાલી રહ્યા હોય છતાં આ રીતનું ત્યાં કોઈ વ્યક્તિ છે પોતે દોષ જમાવી રહ્યું છે શું લાગી રહ્યું છે અત્યારના વ્યક્તિ કોઈ સરકારી પ્રોપર્ટી ઉપર કોઈ વ્યક્તિ છે એ ઠોસ ન જમાવી શકે કેમ કે એ વ્યક્તિ પોતે પણ સરકારી કર્મચારી જ છે એટલે એવી રીતના ઠોસ જમાવવો અને જો એવી એવી એવું કોઈ તથ્ય સામે આવશે તો એમાં તો હું વધારે એમાં સિરિયસલી આગળની કાર્યવાહી કરીશ